જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધા મિત્રોને ગુડ મોર્નિંગ. સવાર સવારના સવારના સાડા સાત વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણે તો મંદિરના પહેલાં તો દર્શન કરાવીએ ભગવાનના. બધા ભગવાનના દર્શન કરો પહેલાં દ્વારકાધીશના. આપણે સવાર થઈ ગયું છે તો આપણે જો વાસણ બાસણ તો ઘસી કાઢ્યા છે. રાતે ઇડલી બનાવી હતી, ઇડલી સંભાર. વાસણ બાસણ તો ઘસાઈ ગયા છે, તો વરસાદ તો બંધ થઈ ગયો છે, મસ્ત મજાનો. તો સવાર તો આવું થઈ ગયું છે આપણું સવાર સવારનું. આપણે તો વાસણ બાસણ ઘસી કાઢે, આજે જવાનું છે બહાર, તો આપણે ફટાફટ ઘરે કામ પતાવીને બહારનું પતાવી આવીએ, કેમ કે અગિયાર વાગ્યા પછી અગિયાર વાગે જવાનું છે મારા ઘરે. હું ફટાફટ હવે કામ પૂરું કરી દઉં મિત્રો, તો બ્લોગમાં જોડાયા રહેજો મારો મિત્રો. તો જોઈ લો, આપણે રોટલી તો બનાવી દીધી છે. આજે રોટલી પહેલી બનાવી દીધી અને લોટ બીજો બાંધીને મૂકી દીધો છે. તો હજુ બીજો લોટ બાંધેલો પડ્યો છે, તો એની પછી બનાવું. તો આ ઇડલીની ડીશો, ઇડલી બનાવવા માટે અને આ ઢોકળાની. તો આપણે કુકર પર મૂકી દીધું ઉપર. આપણે ડબ્બો લઈ લીધો તો એની અંદર બટાકા ભૂટ્ટાનું શાક કરવાનું છે. તો હું બટાકા કાપી કાઢું.
આપણે ભુટ્ટા બટાકાનું શાક કરીશું. રોટલી તો બનાવી દીધી છે, હજુ ભાત પડ્યો છે થોડોક વઘારવાનો, ઇડલી પડી છે, તો આપણે પછી બંને વઘારી દઈશું એટલે નાસ્તો થઈ જશે બધાનો. પછી અમારે તો જવાનું છે એટલે ઘરે રહેશે દાદા એકલો, તો દાદાનું કંઈક બનાવી દઈશું આપણે ફટાફટ. આપણે ભૂટ્ટા બટાકા તો કાપીએ જ છીએ. પછી અમને શાક કેન લારી ભરે એટલે બીજું શાક લઈ દઈએ રાત માટે. અત્યારનું બનાવી દઈએ, પછી બીજું લઈ લઉં રાતનું. એક નાની ડુંગળી કાપી કાઢું અંદર. તો ચાલો આપણે ગેસ તો ચાલુ કરી દીધો છે. બે લસણ તો ફોલી દઈએ ફટાફટ, બે કરી નાખવાનું છે વઘારમાં, આખું જ નાખવાનું, કેમ કે પતુભાઈને પીસેલું હોય ને નહીં શાક ખાતા.
આપણે રાઈ તો નાખી દીધી છે, જીરું. તો જો આપણે મસાલામાં તો બધો મસાલો કરી દીધો, રાઈ, જીરું, મરચું, ગરમ મસાલો, હળદર, ગરમ મસાલો, ધાણા જીરું, મીઠું ડબ્બામાં છે. તો આપણે પહેલાં નાખીશું ધાણા જીરું બે ચમચી, અને એક ચમચી ગરમ મસાલો, હળદર અને બે ચમચી લાલ મરચું, અઢી ચમચી નાખી. તો આપણે નાખવાનું છે મીઠું.
તો જોઈ લો, શાક તો આપણે કેવું વઘારે, મસ્ત મસાલો નાખે, બધા મસાલો નાખીએ ને એટલે શાક મસ્ત થઈ જાય. તો આપણે કપડાં સુકાવવાના છે, તો કપડાને સુકાઈ આવીએ. શાક તો વઘારી દીધું છે, જોઈ લો. ધીમા ધીમા તો આપણે તો શાક થઈ જશે. આપણે પંખાને બંધ કરી દઈએ. શાક થઈ જાય મસ્ત, મસાલો નાખી ને. આપણે કારેલા તો લીધા હતા પણ બનાવ્યા નથી એટલે પાકી ગયા. તો કારેલાને તો આપણે હવે જવા દેવાના છે બહાર. ગાય માતાને રોટલી મૂકવા જવાનું છે, તો પેલા કચરો ડોલમાં નાખી દઉં, કેમ કે કચરાની ગાડી આવી જશે. આપણે તો કચરો ડોલમાં નાખી દીધો છે. વાસણ તો ઘસેલા છે પણ હવે એમને એમ જ રહેવા દેવાના છે, અત્યારે ગોઠવવા નથી. તો પાણી બહાર ઢોળ દઉં. તો આપણે ગાયને તો રોટલી મૂકવાની છે. તો રૂમમાં ધોયેલું પડ્યું છે, પછી બોલો.
તો ચાલો મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને લાઈક મારી ચેનલને ખૂબ સપોર્ટ કરજો મિત્રો. બધાની ચેનલને સપોર્ટ કરજો, બધાની જરૂર છે સપોર્ટની મિત્રો. તો ચલો જય માતાજી કરો, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. આપણે તો જો શાક તો ઉતારવા માંડ્યું છે ઉભારે ઉભાર મસ્ત. તો ચલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.